તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને 8ની વચ્ચે. 6 વાગે ઉઠ્યા હતા. મસ્ત ભેંસોનું દૂધ ભરીએ ડેરી અને હવે નહીં ધોઈને ફ્રેશ મસ્ત રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ ઘરમાં થઈ ગઈ છે. બાકી મિત્રો, રાતે ખાસો વરસાદ આવ્યો હતો અને અત્યારે માહોલ વરસાદનો જ છે. બહાર બધું જબરજસ્ત અંધાર્યું. બાકી જોઈએ છીએ આવે છે કે નહીં આવતો. મારા ભાઈને એકો લઈને હેતમ જાય છે. તો મિત્રો, આજ તો વહેલા વહેલા ખુલી દીધી અને એક છોકરું ઉઠી ગયું છે. એ ભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, મિત્રો, ચા પીધો? નાસ્તો કર્યો? મોટો હેતમ જોતો, દૂધ ભરાવા જોતો. તમે જ્યાં તા અને નાસ્તો કરવો? યા આપણે શું જોયું હતું? વાદળાનું બચ્ચું સેવડું હતું, સેવડું હતું. હા, એવડું હતું, એવડું હતું. સેવું કૂદકા મારતું હતું નહીં કોઈ? એવડું હતું. તો ટાટા કરી દેવાના હતા. બાકી તો મિત્રો, મસ્ત ચા આવી જાય છે અને સરસ નાસ્તો આવી ગયો છે. તો ડીગુન બે જણા ચા નાસ્તો કરી લઈએ. અને મિત્રો, ચા નાસ્તો કરી અને નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે, તો પછી સીધી જ શૂટિંગમાં મુલાકાત કરીએ. તો બન્યા રહેજો. ટાટા. તો મિત્રો, અત્યારે વાગ્યા 8:30 અને ઘેરથી ચા નાસ્તો કરી અને પછી આપણે આવવાનું હતું જંત્રાલ ખાતર લેવા માટે. તો ઉપરજી આવ્યા હતા તો રિક્ષા લઈ અને આ બધું એરંડોમાં નાખવા માટે ખાતર લેવા આવ્યા છીએ. બે થેલી આ લીધી છે અને ત્રણ થેલી આ લીધું છે. હવે ખાતર લઈ રહ્યા છીએ, ફટોફટ ઘર ભેગા થઈ જઈએ અને જઈને પછી જવાનું છે શૂટિંગમાં. પછી સીધા મળીએ શૂટિંગ. તો અત્યારે વાગ્યા છે 9:30 અને આપણે વાટ જોઈ રહ્યા હતા રાજુ કાકા એવાની મોમાની શૂટિંગમાં જવા માટે, પણ આયા નહીં. મોમો જશે મિત્રો, ટ્રેક્ટર આવ્યું છે એવાના એક રાયડો વાવવા, પછી શૂટિંગમાં જવાનું કેન્સલ રહ્યો પ્રોગ્રામ. બાકી આપણા કપાહે મજૂર આવ્યો છે ખાસો બધો રૂવેણવા માટે. તો હું ચા નાસ્તો રેડી થયો છે, તો ડીગી અને હું બે જણા ચા લઈ લીધો છે અને નાસ્તો લઈ લીધો છે. તો મસ્ત ચા નાસ્તો હાલતા આવીએ અને ચા નાસ્તો હાલીને મળીએ. હા, ખોલતો ના ભાઈ, ઢોળી દે. હ.
ફિટ કર્યું.
ફિટ કર્યું હે? હારું હેતા. તો મિત્રો, મસ્ત નાસ્તો કરાવી દીધો છે બધાને. નાસ્તો કરીને વાતે વળી ગયો. બાકી આ ખેતરમાં રૂવેણો બધું પૂરું થઈ ગયું છે અને હવે આ ખેતરમાં ચાલુ કર્યું છે. એક ખેતર પૂરું થઈ ગયું અને એક ખેતર વેણાય છે. હજી આમાં હાલ જ આવ્યા છે. નવી હોળી હજી પહેલી પહેલી હવે લીધી છે. ના, આપણી નહીં, તો ભૂપત કાકાની હી, શાક કરવા લઈ જવાની હી હોય. હા, આપણે ઘેર જવું હોય? ના માસી, હરો ભાઈ, શેગો ના લેવો હોય. તો મિત્રો, હવે નીકળીએ ઘેર અને ઘેર જઈને પછી તમને મળીએ. સારું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને ચા નાસ્તો ખેતરમાં પહોંચાડીને ઘેર આવી જાય છે. ફોન ફેંકતા હતા બેઠા બેઠા. બાકી 1 કલાક જેવો ટાઈમ નીકળી ગયો મિત્રો, ખબર ના પડી. 11 પ્લસ ટાઈમ થઈ ગયો છે અને ઘરમાં જમવાનું સરસ મસ્ત રેડી થઈ ગયું છે. તો ડીગી બેનને બધા ભેગા થઈ અને જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. બાકી જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળી બટેકાનું મસ્ત રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે અને મિત્રો છાશ છે. અને શું ખોય ભાઈ, મજા મજા આવે? અને ઢબુડા ઉપર બેહાઈ લે, ના બેહાય, બહાર કાઢ દે ગોડા. તો મિત્રો, હવે શૂટિંગમાં જઈને મુલાકાત કરીએ. તો મિત્રો, આજે શૂટિંગમાં પડી ગયા છીએ લેટ. 2 વાગ્યાનો ઉપર ઘણો ટાઈમ થઈ ગયો છે. બાકી વરસાદ આવતો હતો એટલે ઉતાવળ કર્યા જેવી નથી અને થોડી સાધન સામગ્રી લાવવાની હતી શૂટિંગ માટે. તાત્કાલિક મિત્રો બધી વસ્તુઓ તૈયાર કરી અને હવે શૂટિંગની શરૂઆત ચાલુ કરી દીધી છે. મસ્ત રેગ્યુલર શૂટિંગ ચાલુ થઈ ગયું છે. બધા ચોકણીઓ કપડોને એવું પહેરે છે, આપણે મસ્ત પહેરી દીધો એટલે આવી ગયા હોય. બાકી તો મિત્રો, મસ્ત વિડીયોમાં બન્યા રહેજો. આજે મોમાના બેસણું છે એવો ભાગ બનાવવાનો છે, તો મેળવશે તો સરસ એકાદો કટ તમને ચોક્કસથી બતાવશું, તો બન્યા રહેજો. તો મિત્રો, ઘણા દાડે મહારાજની એન્ટ્રી થઈ છે. જરા કોમેન્ટ કરીને કહેજો કે આ કોણ છે.
લખ નિરંજન.
મિત્રો, કોણ છે જરા કમેન્ટ કરજો. આજે તમને બધાને ખબર પડે.
બમ બમ બોલે, બંધ દરવાજા ખોલે.
હોય તો ગામમાં રોવાનું ચાલુ છે અને આવી જાય.
તો પછી મળીએ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 ને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. ડીગુ ખાલી ખાલી વશો બંધ કરે. ખોલજે ડીગુ, ખોલજે ભાઈ. એટલે ખોલક, એટલે ખોલક ખોલક. તો મિત્રો, ડીગુ ઊંઘી ગયેલું હતું, આપણે આ એટલે ઉઠી ગયું અને હવે પાછું ઊંઘી ગયું. બાકી તો મસ્ત શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ. અન્ય સ્કૂલમાંથી ઘેર આવી ગયા છે, ચોકલેટ ખાય છે. બાકી તો મિત્રો, મસ્ત ચા લઈ લીધી છે, નાસ્તો લઈ લીધો. તો સરસ ચા નાસ્તો કરી દઈએ અને ચા નાસ્તો કરી પછી. તો મિત્રો, અત્યારે 5 વાગ્યા અને 40 મિનિટ થઈ છે. સુરજ દાદા મસ્ત આથમી ગયા છે, બાકી દેખાતા નહીં વાદળોમાં મિત્રો. અને આજે છે નોરતાની આઠમ. તો મિત્રો, આપણે જવાનું છે ગામમાં માતાજી દર્શન કરવા અને બધી વર્ષની એક વખત નોરતો અને આઠમમાં બાધાઓ થાય તો બાધાઓ કરવા જવાનું છે.
गुजर गाजर की गुजर खाना है।
શું?
गाजर की गुजर खाना है।
ગોડો છે તો એ ભાઈ, ગાજર કહેવાય ને ગુજર ના કહેવાય. બાકી મિત્રો, સવારે મજૂર આવ્યો તો આટલું રૂ વેણ્યું છે જો. અને હવે ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે. સરસ ભેંસો દોઈ દો એટલે ગામમાં દૂધ ભરાઈ જઈએ અને માતાજીનો દર્શન કરવા જઈએ અને તમને કરાવી દઈએ. મિત્રો, અત્યારે 6 વાગ્યા અને 10 મિનિટ થઈ છે ને એકે અંગા ચાર ગ્રાહક તૈયાર થઈ ગયા ગામમાં આવવા માટે, કારણ કે આપણે જવાનું છે મંદિર એટલા માટે. બાકી તો જોઈ લે, સરસ દૂધ રેડી થઈ ગયું છે. તો આમ ફટોફટ દૂધ ભરાઈ જઈએ, દૂધ ભરાઈને માતાજીની બાધાઓ કરવા અને દર્શન કરવા ગામમાં જઈએ. તો મિત્રો, આવી જઈએ છીએ માતાજીના મંદિર. જોઈ લે, દીવા અને એવું બધું કરવાનું ચાલુ છે. તો મસ્ત પહેલાં દર્શન કરી લઈએ. આજે નોરતાની આઠમનો નિવેદ કરવા માટે આવ્યા છીએ. આજ અમારો સહપરિવાર ભેગો થશે અને માતાજીનું દર્શન કરશે. તો મિત્રો, સરસ દર્શન કરી લઈએ અને પછી દર્શન કરી તમને મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને જમવાના ટાઈમે મિત્રો લાઇટ જતી રહેતી, જમવાનો કોઈ કટ બનાવે નહીં. અને આપણે જતા ગામમાં માતાજીનું દર્શન કરવા માટે, તો મસ્ત દર્શન કરીને આવ્યા. બાકી જે હાથા માટેની બાધાઓ થતી હતી એ બધી બાધાઓ કરીને આવ્યા. અને મિત્રો, આવું ખાઈ પીને ઘેર ઊંઘીએ છીએ. બાકી તો આ વિડીયો મિત્રો આપણે એટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.